ગત 25મી 2 2025ના રોજ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી વલિયા રોડના અડીને આવેલી જીઆઈડીસી ઓફિસ પાસેથી પોલીસ ઇંગ્લિશ દારૂ ભરેલી સ્વિફ્ટ કાર અને આ કારનું પાયલોટિંગ કરતી ઇકો કાર ઝડપી પાડી હતી. પોલીસે વાલિયાના ગભાન ગામના બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો જ્યાં જ્યાં પહોંચાડવાનો હતો તે 12 જેટલા બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ જીઆઈડીસી પોલીસ મથકના ફરિયાદ નોંધાવી હતી. ઇંગ્લિશ દારૂ અને બિયર, સ્વિફ્ટ અને ઇકો કાર, મોબાઈલ ફોન સહિત કુલ મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 10 લાખ રૂપિયાનો ઉપરાંત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ગુનામાં તાજેતરમાં જ પોલીસે મહારાષ્ટ્ર ખાપર ખાતે રહેતા હરેશ ઉર્ફે હરીશચંદ્ર વલવીની ધરપકડ કરી હતી. હરેશ ઉર્ફે હરીશચંદ્રએ દારૂનો એ જે તે વખતે ભરી મોકલ્યો હતો, જેને જયેશ રાજેન્દ્ર ચૌધરીના બારમાંથી દારૂ ભરી આપ્યો હોવાનો ખુલાસો થયો હોવાનું સામે આવતા પોલીસ એલસીબીની ટીમ ખાપર મહારાષ્ટ્ર પહોંચી હતી અને જયેશ રાજેન્દ્ર ચૌધરીની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને જીઆઈડીસી પોલીસ મથકમાં સુપ્રત કરી તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી.